તલોદ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની શિક્ષણ મંત્રીએ મુલાકાત લીધી. તલોદ ખાતે આવેલી શ્રી સીડી પટેલ મહાવિદ્યા મંડળ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ તથા સાયન્સ કોલેજની આજે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર શુભેચ્છા મુલાકાત લઈ ત્રણેય કોલેજના પ્રિન્સિપાલ, સ્ટાફ તથા વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી જેમની કર્મભૂમિ રહી એવી તલોદ કોલેજના જૂના સંસ્મરણોને વાગોળી યાદ કર્યા હતા. આ તબક્કે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા સાયન્સ કોલેજના ગાર્ડનર રામલોટન વર્માનું શિક્ષણ મંત્રીએ શાલ ઓઢાડી સન્માન કરી નિવૃત્તિ વય જીવનની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પ્રોફેસર રંગુસિંહ સોલંકી, પ્રહલાદભાઈ ચૌધરી, ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી નાયબ નિયામક ડોક્ટર દીપકભાઈ દરજી સહિત સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. Reporter Jayantibhai Patel, DT news live 24, Talod, Sabarkantha.